નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને આવો આજે એક જંગલની પ્રાણીઓ વિશેની એક વાત સમજીએ કે આપણે કેવા લોકો સાથે બહેસ કરવી અથવા તો કે મગજમારી કરવી અથવા તો આપણો સમય ખરાબ ન કરવો જોઈએ, એની આ વાર્તા છે. મિત્રો, આ વાર્તાનો મહત્વ, એમનો અર્થ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને પહેલા જ અમારા સોશિયલ મીડિયાને ફોલો કરવાનું ચૂકશો નહીં. તો આવો જાણીએ આજની વાર્તા. એક મોટું જંગલ હતું અને એમાંથી પસાર થતી નદી કિનારે એક સુંદર મજાના ફૂલ છોડ અને ઝાડપાન હતા. ત્યાં બધા જાનવરો પાણી પીવા આવતા હતા. એકવાર એક ગધેડો ત્યાં બાજુમાં કિનારે ઉગેલું ઘાસ છે એ ચરતો હતો અને ચરતો ચરતો બોલતો જ હતો કે વાહ વાહ, ભૂરા ભૂરું ભૂરું, કૂણું કૂણું, સરસ મજાનું આ ઘાસ છે. એ સમયે ત્યાંથી એક વાઘ પસાર થતો હતો. વાઘને હસવું આવ્યું. એણે કહ્યું, એ મૂરખ, એ ગધેડા, આ ઘાસ ભૂરું નથી, ઘાસ લીલું હોય. પણ ગધેડો વાઘની વાત માનવા માટે તૈયાર જ નહોતો. આ જોઈ રહેલા અન્ય જાનવરો પણ હસવા લાગ્યા, પણ ગધેડો એકનો બે નતો થતો અને થાય પણ નહીં ને, એટલે એટલે જ તો એને ગધેડો કહેવામાં આવે છે. અને કહેવા લાગ્યો કે ચાલો આપણે રાજાને જઈને પૂછીએ, એટલું તો કમસે કમ માન્યો. વાઘને નવાઈની વાત લાગી એટલે વાઘ પણ એમની પાસેથી રાજી થયો, ચાલો આપણે એટલી વાત તો માને, આપણે રાજા પાસે જઈએ. મનોમન ગધેડાએ નક્કી કર્યું કે જો હું સાચો હોઈશ ને તો વાઘને સજા અપાવીશ. સૌ પશુ પક્ષીઓ એમની આગળ પાછળ રાજ દરબારમાં પહોંચ્યા. રાજાએ આગમનનું કારણ પૂછ્યું અને ગધેડાની વાતને રજૂ થઈ એ વાત કે ઘાસ તો ભૂરું જ હોય છે, આ વાઘ એને લીલું કહે છે. સૌ દરબારીઓ હસવા લાગ્યા અને રાજા બોલે એની સૌ રાહ જોઈને બેઠા હતા કે રાજા શું નિર્ણય આપે. અને ત્યારે વનરાજ બોલ્યા કે તમારી બંનેની વાત સાંભળીને હું એટલું જ કહું છું કે ગધેડાની વાત સાચી છે. વાઘને સીધી પચાસ ટકા ફટકાની, એને પચાસ ફટકાની સજા કરો. ગધેડો ખુશ થતો હરખાઈ ગયો અને બધાને કહેવા લાગ્યો કે જોયું, હું સાચું જ કહેતો હતો. પછી ગધેડો હરખાતો હરખાતો નદીના કિનારે ઘાસ ચરવા પાછો ગયો. ત્યાં દરબારમાં સૌ રાજાની સામે જોવા લાગ્યા અને ત્યારે વનરાજ બોલ્યા કે વાઘને સજા એટલે આપી કે તે ગધેડા સાથે બહેસમાં ઉતરે અને આપણા સૌની કિંમત અને કિંમતી સમય બગાડે, એના કરતા આપણે એમને સજા આપી દીધી. ઓલો તો ગધેડો જ હતો, પણ વાઘે સમજવું જોઈએ કે નહીં કે આ પચાસ ફટકાની સજા ઈ ન સમજવા બદલની છે. તો સૌ એકબીજાના મોં સામું જોવા લાગ્યા અને શરમાઈ ગયા. આ વાર્તાનો સાર અને આ વાર્તાનો બોધ એટલો જ છે કે જે ગધેડા જેવા મૂર્ખ માણસો હોય એમની સાથે આપણે ઝઘડો કરી અને એમ સમયને વ્યય કરી અને સમય પસાર કરી અને આપણું મગજ ખરાબ ન કરવું જોઈએ. એટલે સમજદાર માણસનું હંમેશા નહીતર આમાં નુકસાન થાય છે. આ વાર્તા ઉપરથી આપણે એટલું શીખ્યા. મિત્રો, આપણે આ વાર્તા કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને આવી જ અવનવી સ્ટોરી અને વાર્તાઓ જોવા માટે આપ અમારું સોશિયલ મીડિયા સાઇટ છે એમને ફોલો કરશો, સબસ્ક્રાઇબ કરશો અને શેર કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને આવો આજે એક જંગલની પ્રાણીઓ વિશેની એક વાત સમજીએ કે આપણે કેવા લોકો સાથે બહેસ કરવી અથવા તો કે મગજમારી કરવી અથવા તો આપણો સમય ખરાબ ન કરવો જોઈએ, એની આ વાર્તા છે. મિત્રો, આ વાર્તાનો મહત્વ, એમનો અર્થ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને પહેલા જ અમારા સોશિયલ મીડિયાને ફોલો કરવાનું ચૂકશો નહીં. તો આવો જાણીએ આજની વાર્તા.